નમસ્તે મિત્રો, જય શ્રી ખાટુ શ્યામ બાબા, જય શ્રી રાધા કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમે બધાને. પંદરસો વર્ષ જૂની ટ્રેઝરી મળશે. હા મિત્રો, ખાણ ખજાનાથી ભરાઈ જશે પછી તે છે. હા, જો તમે એકલા છો તો તે કરોડના ખજાનોની બાબત છે અને તમને તે ફક્ત ભગવાન શ્રી ખાટુ શ્યામ પાસેથી મળી છે. હા મિત્રો, તેથી મિત્રો તેથી બાબા ખાટુ શ્યામની સત્ય ભક્ત વિડિયો એક જેવી બનાવે છે અને અમારી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ કરવું અને ટિપ્પણી બોક્સમાં જય શ્રી રાધા કૃષ્ણ પણ લખો. પુત્ર, તમારું નસીબ ચમકશે, નસીબ કરોડમાં રમવાનું શરૂ કરશે અને તમને કરોડમાં તમારું નસીબ આપશે. હા મિત્રો મિત્રો ખાટુ શ્યામ બાબાજી અને તમારી પાસે પંદરસો વર્ષ જૂનો હશે હોય ફક્ત તમારા માટે અને તમે ફક્ત આ સ્થાન પર આવવા માટે જ મળશે અને ખાણને ઘરે લઈ જવા માટે ભગવાન દ્વારા આપવામાં આવેલ એક નાનો ખજાનો લેવા માર્ગદર્શક, જેનાથી તમે અને તમારા કુટુંબને તમારા જીવનમાં જેટલું મોટું બનાવ્યું તેટલું સખત મહેનતથી તેણે વધતા બધા દુઃખનો સામનો કરવો પડ્યો. હવે સુખમાં ખુશીને રૂપાંતરિત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તમને પસંદ કર્યું છે, જે તમે એકલા તમારા પરિવારના સભ્યોની અપેક્ષાની નવી આશાના સભ્યો પાસે જશો. હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણજી જાણે છે કે તમે હૃદયની મોટી સાચી વ્યક્તિ છો કે તમે એકવાર વચન આપો છો અને માનો છો કે રાધા કૃષ્ણજી પણ જાણે છે કે તમે જીવનમાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે અને કોને પણ તમે ત્યાં ઘણું માનો છો, તમે તમને નકારી કા ઐંદો અને તમે તમને એવા પ્રસંગે છોડી દીધા છે કે તમને પણ ખાતરી થઈ નથી. હા મિત્રો, ગભરાશો નહીં, એમ કહો કે જેની સાથે કોઈએ ચીટ કરે છે ભગવાન શ્રી ખાટુ શ્યામ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એક દેવ છે જે ફક્ત તમારું દુઃખ છે, તેથી તમે જુઓ પણ તમે તાજેતરમાં મેં જે પણ કાર્યો કર્યા છે તેઓ દરેકને જોઈને ફળો આપે છે અને શ્રી રાધા કૃષ્ણજી ખૂબ જ દયાળુ દેવ છે. તેણે ક્યારે કોઈ માનવી અને ખાસ કરીને તેના સાચા હૃદયના ભક્તોને નુકસાન પહોંચાડ્યું છે. હા મિત્રો, તમે પણ જો તમે એક છો કૃષ્ણજીનો સાચો ભક્ત, પછી તમે ડરશો. દીકરાની કોઈ જરૂર નથી. પુત્ર તમને સંપૂર્ણ પંદરસો વર્ષ જૂનો મેળવશે. ટ્રેઝરીની ક્વોરીને તમારા દ્વારા સ્પર્શ કરવામાં આવશે. હા મિત્રો, ફક્ત તમારા બધા સાથે તમારા હાથને ફોલ્ડ કરીને વિનંતી કરવામાં આવશે. આજે આ ભૂલશો નહીં વિડિયો અને તેને હળવાશથી ન લો અને વિડિયોમાં જે પણ ઉપાય કરો અને તમારે ક્યાં જવું પડશે, ત્યાં કયા સંકેતો મળશે અને આપણે આ બધા પર જવું પડશે. અમે તમારા માટે વિડિયો ખૂબ સખત મહેનતથી તૈયાર કરી છે. તેથી ભગવાન કૃષ્ણ તે વ્યક્તિ ઈચ્છે છે કે જેનું હૃદય સ્પષ્ટ થઈ જશે, જેનું નસીબ આ ખજાનો લખશે. લોકો વિડિયો જોશે, બાકીના લોકો તેઓ જે જોશે નહીં તે પસ્તાવો કરશે. તેથી મિત્રો, ચાલો જાણીએ. કહ્યું કે હું તમને બધાને વિનંતી કરું છું, આજે આ વિડિયો ભૂલશો નહીં અને તમે તેને શરૂઆતથી અંત સુધી જોશો. હા મિત્રો, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ તમને ત્રણ મોટા સંકેતો આપ્યા છે, પછી તમે ચોક્કસપણે તમને મોટા આપ્યા છે, તક વાસ્તવિક હશે અને તમારું જીવન કાયમ માટે પૈસાથી ભરેલું રહેશે. હા મિત્રો, અમને એક પછી એક તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ ઘટના વિશેના પ્રથમ ભાગ અને પ્રેમ વિશે જણાવો. આપણે બધા આપણા જીવનભર સારા પૈસા કમાવવા માંગીએ છીએ અને તેને પ્રાપ્ત કરવા માટે ખરેખર સખત મહેનત કરીએ છીએ. જો કે તે ફક્ત સખત મહેનત કરવામાં મદદ કરતું નથી. ઘણી વખત નસીબ આપણી સાથે નથી અને અમે આપણા જીવનમાં પૈસા આકર્ષિત કરતા નથી. તમે વિશાળ કરી શકો છો. તમારા લોકરમાં કેટલીક વસ્તુઓ રાખવી તમારા જીવનમાં વધુ સંપત્તિ આકર્ષિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમે બોગીઓને ડંખ મારશો જે આપણે બીજાના દરને જોઈને ઘણી વાર જોતા હોઈએ છીએ. આપણે આ બધું જોતા નથી, આપણે બીજાઓને આગળ વધતા જોતા રહીએ છીએ. પરંતુ જો આપણે બીજાઓથી સફળ થઈએ તો આપણે બીજામાં સફળ થઈએ તો આપણે આપણી પાછળ રહીશું. તમારે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આપણે બધાને જીવનમાં તકો મળે છે, પરંતુ તે આપણા પર નિર્ભર છે કે આપણે તે તકનો ઉપયોગ કેવી રીતે કરીએ. ઉદાહરણ તરીકે, તમે ગમે તે દરેક નોકરી માટે અરજી કરી શકો છો. કદાચ તમને તમારું સ્વપ્ન જોબ મળે. ચિંતા કરવાનું બંધ કરો. તમારા મનને ઠંડુ અને શાંત રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હું એમ કહી રહ્યો નથી કે અમને સમસ્યા નથી. પૈસાને આકર્ષિત કરવા માટે ઠંડા મન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે જેટલું છો તેટલું તમે આભારી છો. જીવન કહે છે કે દરેક સારી અને શ્રેષ્ઠ વસ્તુ ભગવાન તરફથી આવે છે. જો ભગવાન તમને આ બધી ભેટ આપી છે તો આ માટે તેમનો આભાર માન્યો. હા મિત્રો, જરૂરિયાતમંદોને મદદ કરે છે. ભગવાન તમારી જરૂરિયાતોને પૂર્ણ કરવા સિવાય તમારા પૈસાથી વધુ શું કરવા માંગે છે? જવાબ સરળ છે, અન્યને મદદ કરો. હા મિત્રો, જો તમે કોઈ નિષ્ઠાવાન હૃદયવાળા કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો છો તો ભગવાન તમને જલ્દી સફળ બનાવ્યા છે. હા મિત્રો, સાથે મળીને આગામી વીસ ચાર કલાકની અંદર તમારા જીવનને ખુશ કરવા માટે તમને એક મોટી તક મળશે. હા, તમારે તેને તમારા જીવનમાં અપનાવવો જ જોઈએ. તેમને જોતા તમે તમારી જાતને રોકી શકશો નહીં. ખુશીના આંસુ તમારી આંખોમાં આવશે. તમારો પરિવાર આસપાસ ફરવાનું શરૂ કરશે, કારણ કે મિત્રો ખૂબ મોટા હેત મારા.
જીવનકાળમાં તમે તમારા ભૂતકાળમાં તમારો સમય કર્યો છે જે તમે તમારા જીવનકાળમાં તમારા જીવનકાળમાં દુ એસ ખને સહન કરીને કર્યું છે. તમે આવા મોડમાંથી પસાર થઈ ગયા છો. આવી સમસ્યાઓ જોઈને તમે તમારા જીવનકાળમાં પોતાને અનુભવો છો. આજે હા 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 સાંજ પછી હા મિત્રો, ભગવાન ઘર ઘરમાં મોડું થાય છે, પરંતુ તેઓ અંધકાર આપતા નથી, પરંતુ ભગવાનનો વારો આવે ત્યારે અમે ધીરજ રાખી શકતા નથી. પછી વ્યક્તિએ હાર આપી દીધી છે, પરંતુ મિત્રો તમે તેમાંથી નથી, તમે છોડી દીધી નથી, છતાં તમે તેના જીવનકાળમાં સખત મહેનત કરી નથી, તે કરી રહ્યા છે. તેથી તમારા જીવન દરમિયાન દેવી લક્ષ્મીજી અને ભગવાન કુબેરાદેવ મહારાજ તમારી ઈચ્છા પૂરી કરશે. હવે હા મિત્રો, હવે તમારું જીવન નવી આશા સાથે જાગશે કે હવે તમે વિચારશો કે તમે શું વિચારો છો. તમે વિચાર્યું હશે કે તમે તમારું કાર્ય બનશો, પરંતુ મિત્રો કહે છે કે ભગવાન કોઈ વ્યક્તિને રાખવા માટે થોડો સમય છોડતો નથી અને વ્યક્તિ પર વ્યક્તિને રાખવા માટે થોડો કસર છોડતો નથી. તેથી મિત્રો, જ્યારે પણ તમારા જીવનકાળમાં તમારે તમારા જીવનકાળમાં ક્યારે કોઈ કામ ન કરવું જોઈએ, તમે થોડું કામ કરો છો તેને નિષ્ઠાવાન હૃદયથી કરો અને ભગવાનની નજરમાં તમે કાયમ રહ્યા, જેથી ભગવાનને લાગે કે આ વ્યક્તિ ફક્ત સંપત્તિ માટે જ નહીં પણ તેના પરિવાર માટે પણ જીવે છે, પરંતુ તે વિશ્વ માટે જીવે છે અને તેની ખુશીને દૂર કરે છે અને તેના માતાપિતા માટે જીવે છે અને માતાપિતા માટેની બધી ફરજો જો તમે આ કરો છો તો તમે કોઈ નિષ્ઠાવાન હૃદયથી કોઈ કામ કરશો અને સખત મહેનતથી મિત્રો કરશો તો ભગવાન તમને ઝડપથી નહીં પણ ખૂબ જ ઝડપથી બનાવશે. મિત્રો, ભગવાનના ઘરે ખૂબ મોડા નથી, પણ એક વ્યક્તિ તેની ફરજની બહાર છે. મિત્રો, તેમની ફરજો યોગ્ય રીતે ન કરે અને ભગવાન પાસે ન જાય અને કહે કે બાબા અમે ખૂબ સખત કરીએ છીએ પરંતુ તમે અમને મિત્રો આપતા નથી. જો આ વ્યક્તિ સારી નોકરી કરશે તો ભગવાન માનવને ખૂબ પૈસા આપશે, તેથી તેનું જીવન ખૂબ જ ઝડપથી ધનિક બનશે. પરંતુ કાલીયુગની દુનિયાના મિત્રો ભૂલી જાય છે કે તેણે જૂની વસ્તુઓ કેવી રીતે જીતી, તે કેવી રીતે જૂના દિવસોમાં પોતાનું જીવન વિતાવ્યું, તે જીવનભર કાપીને કેવી રીતે જીવનભર જીવે છે, તેના માતાપિતાએ તેને કેવી રીતે ઉગાડ્યા. કેટલાક લોકો કાલીયુગની દુનિયામાં ઘણા લોકોને ભૂલી જાય છે, પરંતુ મિત્રો જે બોલે છે તેમના જીવનમાં ક્યારે કોઈ મોટો આનંદ નથી મળતો અથવા તે વ્યક્તિ તેના જીવનમાં ગમે ત્યારે ગમે ત્યારે હોય તો પણ શાંતિથી સૂવા માટે.
સક્ષમ અને તેઓ મકાનો ત્યાં કેમ ઠોકર ખાઈ જાય છે? પછી ભલે તેઓ ગમે તેટલી મહેનત કરે, તેમની મહેનત સફળ નથી. દરેક જણ હંમેશા સફળતાની શોધમાં રહે છે, પરંતુ તેઓ ક્યારે સફળતાનો સામનો કરે છે? હા, જો તમારી પાસે એવી ગુણવત્તા છે કે જો તમે સખત મહેનત કરો છો તો તમે સખત મહેનત કરો છો અને લોકોને સખત મહેનત કરો છો. સખત મહેનત મિત્રો મિત્રો લોકો સાથે ગંદા વાતો કરે છે, તેઓ હંમેશા લોકો વિશે હંમેશા ખરાબ બોલે હે. તેમની કારકિર્દી વિશે ક્યારે ચિંતા ન કરો, પરંતુ મિત્રો તમને આવું કરીને ક્યારે સફળતા નહીં મળે. ભગવાન તેના જીવનમાં પ્રગતિ કરે છે અને છાલ કરે છે જે હંમેશા તેના હૃદયને સ્વચ્છ રાખે છે. ભગવાન પ્રેમ પ્રત્યેનું વફાદાર છે, તેવા લોકો માટે સારું કરવા વિશે વિચારે છે. ભગવાન પ્રત્યે વફાદાર છે. તમારા માતાપિતાને ખુશ રાખો, તેઓ તેમના જીવનકાળ દરમિયાન તેમનું સમર્થન પણ કરે છે. જો તમે આ ફરજ બનો છો તો મિત્રો ગભરાશો નહીં. હવે દિવસ ખૂબ દૂર નથી જે તમને સફળતા મળે છે, તે ખૂબ સારા સમાચાર મળે છે અને અચાનક તમારા બધા સપના તે મિત્રોને જોઈને પૂરા થશે. તમે ભગવાનનો આભાર માનશો નહીં, પરંતુ તમે ભગવાનના મંદિરમાં જશો અને ભગવાનના મંદિરમાં જશો. હા મિત્રો, હવે અમને જણાવો કે ગુરુદેવ મહારાજ અને માતા સંપત્તિ ભગવાન દેવી લક્ષ્મી, હા આપણે અમને ક્યાંથી ફોન કરીએ છીએ અને ક્યાં જવું જોઈએ જેને આપણને અટીન આર કરોડનો ખજાનો મળશે, આપણે ધનિક બનીશું અને આપણી સંપત્તિ સંપત્તિ સાથે આખા ઘરના પરિવાર સાથે ખુશીથી નૃત્ય કરવાનું શરૂ કરશે અને ઘર સંપૂર્ણ સંપત્તિથી ભરેલું છે. અથવા આજે આ વિડીયોમાં કરોડનો ખજાનો છે, કોઈ એક પછી એક દરેક વિશે માહિતી આપશે, પરંતુ જો તમે સાચા હૃદયથી ખજાનો લેવા માંગતા હો તો ભગવાન કુબેરા કુબેરા દેવ મહારાજે આ ટિપ્પણી બ બોક્સમાં અગિયાર વાર લખવું જોઈએ અને આ ટિપ્પણી બ બોક્સમાં પ્રથમ આ ટિપ્પણી બ બોક્સમાં ઓમ ધન લક્ષ્મી નમાઝનો મંત્રનો જાપ કરવો જોઈએ અને આઠ વખત. હા, આ મંત્ર કર્યા પછી તમારે પહેલા તમારા મનને શુદ્ધ કરવું જોઈએ અને ભગવાનને પ્રેમ કરવો જોઈએ. ભગવાન ભગવાન જ્યાં પણ તમે અમારા નસીબમાં સમૃદ્ધ છો, તમારે તમારા સપનાના દિવસમાં અમને જણાવવું જોઈએ. આ સ્થળે આપણા નસીબની સંપત્તિ છે, ત્યાં તમે અમને આવા મનમાં ડહાપણ આપો જેથી આપણે ત્યાં જાતે જ જઈએ અને આપણા નસીબની સંપત્તિ લાવીએ. હા, સૌપ્રથમ તેણે તમારા મનમાં પાંચ વખત કહ્યું. હા મિત્રો, પછી ભગવાન મહાદેવનો દેવ. હા મિત્રો, અમને મિત્રો જણાવો પછી શિવજી તેઓએ આપણા જીવનમાં કઈ ત્રણ મહત્વપૂર્ણ તકો પૂરી પાડી છે, તમારે શું સાવચેતી રાખવી પડશે અને શું સાવચેતી રાખવામાં આવશે અને મહાસત્તા શબ્દો શું છે જે તમારે તમારા મનમાં અગિયાર વખત કહેવાનું છે. ચાલો જાણીએ એક પછી એક. મિત્રો કાળજીપૂર્વક અને શાંત મિત્રો માટે કાળજીપૂર્વક સાંભળો. સૌપ્રથમ તમારે તમારા મગજમાં શિવનો મૂળ મંત્રનો જાપ કરવો જોઈએ. હા, પરંતુ તમે આ મૂળ મંત્ર બોલતા પહેલા તમારા ચહેરા સાથે તમારા કાન પર સારા પાણીથી હાથ ધોવા પછી તમે સારી જગ્યાએ બેસો અને તમારા મગજમાં શિવ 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 એકસો આઠ વાર બોલે છે. પછી ખંડ પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો અને તમે ઈચ્છો તે ભલેનાથને તમારી ઈચ્છા કહો. પછી તમે કહ્યું કે આ મંત્ર ઓમ નમઃ શિવા ઓમ આરાધના ભગવાન શિવ આ મંત્રે કહ્યું કે આ ગાયરહબાર પછી તમે તમારી અંદર એક અલગ શક્તિ જોશો કે તમે તમારી અંદર સક્રિય થશો અને તમને જે લાગે છે તે દરેક વિચારશીલ કાર્ય બનાવવાનું શરૂ કરશે. હા મિત્રો, હવે મિત્રો તમે તમારી સાથે વાત કરો છો જે ભલેનાથજી કોણ છે? ભોલેનાથજી જેણે ત્રણ મોટી તકો આપી. ચાલો આપણે મિત્રોને જણાવો, ભગવાન તમને આગામી પંદર દિવસમાં ત્રણ મોટી ફેડરેશન આપશે, જેમાંથી બીજા નંબર પર નંબરે અને નંબર ત્રણ પર હશે અને નંદી મહારાજજી. હા મિત્રો, લોર્ડ ભોલેનાથજી લોર્ડ ભોલેનાથજી તરફથી આવશે. તેની અંદરના તમારા જીવનના પંદર દિવસ ત્રણ ફેડરેશન મળશે, જેમાં તમને કોઈ સિગ્નલ મળે છે. પછી તમને અભિનંદન, હવે તમારું જીવન ચમકશે નહીં, તમારું ભાગ્ય બદલાશે. હા મિત્રો, જો તમને આ ત્રણ બાબતોમાંથી એક મળે તો જો તમે સ્વપ્ન જોશો તો દરેક વિચાર પૂર્ણ થશે. અમને આ બધા સંકેતો જણાવો જે અમને જણાવો. રાત્રે સૂતા પછી દરેકને જુદા જુદા સપના હોય છે અને તે બધા સપનાનો અર્થ હોય છે. કેટલાક સપનાનો અર્થ સારો છે, કેટલાક સપનાનો અર્થ છે ખરાબ. સપના આપણને આપણા ભવિષ્યની ઝંખના બનાવે છે. શંકર માટે ભગવાન હાથમાં છે. એક સ્વપ્નમાં ત્રિશુલને શુભ નિશાની તરફ ધ્યાન દોરવું. સ્વપ્નમાં ટ્રાઇડન્ટને જોવાનો અર્થ એ છે કે તમારી સાથે કંઈક સારું થવાનું છે, સુખ તમારા જીવનમાં આવશે, જેના માટે તમારે શિવ પાર્વતીને સ્વપ્નમાં નાચતા નિશાની તરફ ધ્યાન દોરતા જોઈને આનંદ થવો જોઈએ. હા મિત્રો, હું તમને કહું છું કે જો તમે હવેથી આગામી પંદર દિવસની અંદર નિશાની સમજી શકતા નથી તો જેલની રોટલી છોડી દો અને જીવનમાં ક્યારે શાંતિથી સૂશો નહીં. મિત્રો, હવે તમારે તમારા જીવનમાં આજે કોઈ પણ વિના દુખાવો કરવો પડશે, બધા કામ છોડીને અને આજે પ્રથમ શરૂઆતથી અંત સુધી એકાંત સ્થળે જવું પડશે અને આ વિડીયોમાં કહેવામાં આવેલી બધી બાબતોને કાળજીપૂર્વક સાંભળો. ભગવાન અને દેવીઓનો આજે તમારું જીવનકાળ આશીર્વાદ રાખો અને તમારા જીવનમાં કોઈ મોટી નિર્દોષ ઘટના બનતી નથી અને તમારા નસીબમાં જે પણ લખવામાં આવે છે તમે પહેલાથી જાણશો. હવે તમારા મનમાં આ મંત્રનો જાપ કરો જેથી રાહુ અને કેતુનો મોટો યોગ તમારા જીવનકાળ દરમિયાન કરવામાં આવે છે તે તમારા જીવન દ્વારા નાશ પામશે અને ભગવાન શ્રી રામજી તમારા જીવનમાં દેવી ધન લક્ષ્મીનો સરવાળો બની જશે. રાજ્યો બાંધવા જોઈએ, ઘરમાં પ્રેમ યોગ બનાવવો જોઈએ અને ઘરમાં સુખ અને શાંતિ યોગ બનાવવી જોઈએ. હા, તે મંત્ર છે મિત્રો, અમ ફાર્મ હનુમેટ નમા.
ફક્ત બાગશ્વરમાં આવેલા હમણાં જ હમ હમ ભટ્ટ સ્વાહા તમે આ મંત્રને પાંચ વખત પુનરાવર્તિત કર્યો છે તે પછી જ આ વિડિયો તેની વ્યક્તિ વિના વિડિયો જોયા વિના સમાપ્ત થવા માટે જુઓ, પછી તેમનું નસીબ રાતોરાત ચમકશે અને રાતોરાત તમે કરોડોનો માલિક બનશે, તમને લાભ મળી શક્યો નહીં.